આપણે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના માસર ગામમાં આપણે આવ્યા છીએ. આજે આપણે વણઝારી વાવને આજે જોઈશું. આપણે આ વણઝારી વાવ છે. ગામના લોકોને એવું કહેવું છે કે આ પથ્થરની અંદર એક પૌરાણિક ભાષા લખેલી છે અને પૌરાણિક ભાષાની અંદર એવું છે એનું મહાત્મય કે આ ભાષા જે વાંચી કાઢે ને, જે વાંચીને એનું ટ્રાન્સલેશન કરે, મતલબ કે વાંચે, એનું કલ્યાણ થઈ જાય એવું આ ગામના લોકોનું કહેવું છે. આ સરસ એવી આપણને ભાષા ખબર નથી પણ એવી દેખાઈ રહી છે આવી. આજે આપણે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના માસર ગામમાં આપણે આવ્યા છીએ. આજે આપણે વણઝારી વાવને આજે જોઈશું. આપણે આ વણઝારી વાવ છે. ઈસવીસન પૂર્વે 600 વર્ષ પહેલાંની આ વાવ છે અને વાવની અંદર આપણને જોઈએ તો ઐતિહાસિક આપણને એના મૂલ્યો આપણને જોવા મળે અને ઐતિહાસિક મૂલ્યો સાથે સાથે જેમ કે આપણે મોહેંજો-દડો, પછી સિંધુ ખીણની સભ્યતાની અંદર પણ આપણે જઈએ, જ્યારે જોઈએ ને તો આપણને ખબર પડે કે સિંધુ ખીણની સભ્યતાની અંદર પણ મોટો મોટો જે તળાવ આકારનું હોય છે એ પણ ત્યાં આગળ આપણે વાવ આકારનું આપણને ત્યાં જોવા મળે છે. અહીંયા આગળ ગણપતિ દાદા છે. ગણપતિ દાદાને પણ આપણે નમસ્કાર કરીશું. અને સરસ લાઇટનું પણ વ્યવસ્થા કરેલી છે. એન્ટીમીટર પણ લીધેલું છે. રાત્રે પણ તમે આવો તો પણ જોઈ શકાય.
જો પછી આ
અને આ ઓપ્શનલ છે.
ના, કઈ મૂર્તિની અંદર કશું છે?
ના, એ મૂર્તિ આ સ્થાપત્યની પણ એક નિશાની જ દેખાય આપણને.
હા.
જ્યારે જ્યારે વાવ જ્યારે બને ને એ વખતે સ્થાપત્યને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. આવી 1, 2, 3, આ 1, 2, 3 માળની, આ લગભગ 3 માળની આ છે વાવ. વાવને જોતા સ્થાપત્યના આપણને ઘણા બધા યાદો આપણને તાજી થઈ જાય છે. પુરાતન તત્વોએ પણ આવી વાવને સાચવણી, કેળવણી રાખવી જોઈએ. અને જોઈએ ને તો શરૂઆતમાં આપણને ખબર ના પડે કે આટલું સરસ અંદર આટલી બધી સરસ વ્યવસ્થા બનાવી છે.
આપણને જોઈએ તો જ આપણને ખ્યાલ આવે કે યહાં યજ્ઞનું પણ કુંડ બનાવેલો છે, યજ્ઞ કુંડ જેવું. એની જ્યારે જ્યારે કોઈ પણ દેવી દેવતાની જ્યારે આરાધના કરવામાં આવે છે એ વખતે આ જે આ ઈંટો છે, ઈંટોની પર જે સરસ મજાનું પૂરું કુંડ બનાવીને એની પર પણ પૂજા કરતા હોય છે. આમ આપણને પાડિયા જેવું લાગે આપણને. આજે બે વાઘ હોય અને વચ્ચે એની અંદર જે કંઈ હોય એ જર્જરિત હાલતમાં થઈ ગયું વરસાદ અને થોડું એને લઈને. કંઈ સરસ આપણને જો આહલાદક રૂબરૂ લાગે, આમ હુબહુ લાગે આમ. આ બાજુ બે મોર સરસ છે, થોડું ચિત્ર આપણને ઝાંખું લાગે છે. આ વણઝારી વાવ કહેવામાં આવે છે. આ વાવ બનાવવાનો મુખ્ય હેતુ એ જ હતો કે લોકોને તાજી યાદો રહે અને વાવથી આપણું જે વસ્તુઓ છે એ સિમ્પલી આપણે જોવા મળે. આ હરસિદ્ધ ભવાની માતાનું મંદિર છે. એ ગામના લોકો હરસિદ્ધિ માતાને દરરોજ નમસ્કાર કરવા આવતા હશે. આપણે પણ માતાજીને નમસ્કાર કરીશું. ઓમ હ્રીં હરસિદ્ધે નમઃ, ઓમ હ્રીં હરસિદ્ધે નમઃ, ઓમ હ્રીં હરસિદ્ધે નમઃ, ઓમ હ્રીં હરસિદ્ધે નમઃ. હજી પણ ઊંડું લાગે છે. જો આગળ તો ઘણું બધું આગળ વિશાળ લાગે છે. આમ આપણી આંખ પહોંચે ત્યાં સુધી આપણને લોબો વિશાળ લાગે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂમ જેવું લાગે છે હજી આગળ. અને વાવનો બીજો અર્થ એ જ છે કે જૂના કાળની અંદર જે લોકો કૂવા તરીકે ઉપયોગ પાણી કરતા હતા. અને આગળ જે છેલ્લે છે ને, ગામના લોકોનું, સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે કૂવો છે આગળ. અને કૂવાનો તો આપણે થોડી આવવા જવાની થોડી સમસ્યા આપણને દેખાઈ રહી છે, એટલે આપણે ત્યાં સુધી નહીં જઈ શકીએ. પણ આપણને ગામના લોકોને એવું કહેવું છે કે ઠેક આગળ કૂવો છે અને કૂવાની અંદરથી સીડી પણ છે, એટલે કે આપણી ભાષામાં નિહરની કહીએ છીએ. અને એ કૂવાની અંદરથી ગમે ત્યારે, પહેલાં કૂવાની કન્ડિશન પહેલાં એવી હતી કે જે લોકો જ્યારે કૂવાનું પાણી કરે ને, કાઢે ને, એ વખતે લોકો જાય ત્યાં સુધી, અને ત્યાંથી પછી દોરડા વડે એટલે ખેંચીને લાવતા હોય છે. અને એક એવી સિસ્ટમ એક સાચી હોય છે કે આમ એક, બે, ત્રણ, ચાર, ચાર મંજિલની આ વાવ છે અને આ વણઝારી વાવ કહેવામાં આવે છે. વણઝારી વાવ ઉપર સરસ એવું પક્ષી પણ સરસ બેઠા હોય છે. પક્ષીઓનો કલરવ અવાજ આવી રહ્યો છે, કબૂતર બેઠું છે. સરસ આપણને નારિયેળ, માતાજીની જે આરાધના કરતા હોય એ ઘણા લોકો નારિયેળ પણ આગળ મૂકતા હોય છે. માતાજીની ચૂંદડી છે. આવું બધું આપણને આ આગળ જોવા મળે છે.
બાકી આપણને બહારથી તો એવું લાગે કે બસ ખાલી આટલી જગ્યા હશે, પણ સરસ સરસ પથ્થરમાંથી બનાવેલું છે. કોઈ જગ્યાએ એવું આપણને હોદો જોવા ના મળે, એકબીજા પર પથ્થર મૂકીને બનાવેલું છે અને એટલી એની ભવ્યતા પણ આપણને આગળ જોવા મળે છે. અને આ કારીગરી જે એને આપણે કહીએ ને બીજી ભાષામાં કે એની કારીગરી આપણને આગળ જોવા મળે. એક, બે, ત્રણ ના સીધું ચાર, આ ચાર માળની આમ છે અને આગળના એક, બે, ત્રણ, ચાર, પાંચ આ રીતે સ્ટેપ છે કે અંદર જઈ શકીએ. આ તો આપણે જેટલી વાવ ઉપર છે એટલી જ વાવ નીચે પણ છે. કેમ સરસ લાઇટનું પણ ડેકોરેશન છે. અંદર સરસ નાની નાની આપણને માતાજીની પ્રતિકૃતિ દેખાઈ રહી છે. આમ આપણને બહારથી એવું લાગે કે અંદર કશું જ નહીં હોય, પણ જ્યારે આપણે અંદર આવ્યા, ઉતર્યું, એ વખતે એવું લાગે કે હકીકતમાં જોવા જેવી વસ્તુ લાગે છે એમ. અત્યારે આ જે દત્તાત્રેય કે ખબર નહીં આવે શું લખ્યું હોય, પણ આપણને આમ લાગે છે કે જય હરિજીજી નમઃ કદાચ એવું હોઈ શકે. આમ વિશાળ જ લાગે છે, જેટલી ઊંડી છે એટલી ઊંચી પણ છે. આ એક સ્ટેપ, બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ અને ઉપર સીધા આપણે જતા રહીએ છીએ. ચાર સ્ટેપની પણ આ રીતે આ વણઝારી વાવ છે. ઘણા બધા મિત્રોને ખબર હશે કે વડોદરા જિલ્લાની અંદર, પાદરા તાલુકાની અંદર અને માસર ગામની અંદર આવી વણઝારી વાવ છે. જે લોકોને ખબર હોય આપણને જાણ કરે કે આ વાવ છે, ઘણી જગ્યાએ અમે વાવ જોઈ છે, પણ વાવના કેટલા લોકોએ દર્શન કર્યા એ લોકો પોતાનું નામ અને કમેન્ટ કરે. આપણે જોઈશું કે આટલી સરસ મજાની વાવ છે, અને આપણે એવું કહીશું કે આ વાવ કયા પ્રકારની છે. આપણે દરેક વ્યક્તિને જે આપણા મિત્રો છે કે આ વાવ આવી રીતની હોય છે, સરસ મજાની વાવ છે, તો એ વાવ આપણે આજે જોઈ વાવ, એ વાવ કયા પ્રકારની છે એ દરેક વ્યક્તિ કોમેન્ટમાં લખશે. ખબર પડશે કે આપણને તમે આજે વાવ અમે જોઈ એ આપણને ખબર પડે કે આ પ્રકારની વાવ છે એમ. એ વાવના ઘણા બધા પ્રકાર હોય છે. ઈસવીસન 600 પૂર્વેની આ વાવ આપણને હોય એવું લાગે છે કે આ જે સ્ટેપ છે ને, પહેલાંના જમાનામાં એવું હતું કે કૂવા હોય, કૂવામાંથી જ્યારે ડાયરેક્ટ પાણી ભરવા જઈએ ને આપણે તો થોડું અઘરું લાગે આપણને. તો એ લોકો વિચાર્યું હોય કે કૂવામાંથી સીધું સરળ પાણી ના નીકળે, એટલે એ પ્રકારે આ લાંબા લાંબા પગથિયા હોય છે અને પગથિયાનું નિર્માણ કરીને સરળ રીતે પાણી ભરી શકાય એ પ્રકારે આયોજન કરીને આ લોકો વાવનું નિર્માણ કરતા હોય છે.
આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર કરો. મળીએ નવા વિડીયો સાથે.